યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ-મોરબી લોકસભા સીટ માટેના કોંગ્રેસના ઉમેદવારે વિજય વિશ્વાસ રેલી યોજી પોતાની દાવેદારી નોંધાવી.
ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે યોજાયેલા કોંગ્રેસ કાર્યકર્તા સંમેલનમાં પ્રથમ વિવિધ નેતાઓએ ભાજપની વર્તમાન સરકારની નીતિઓ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વિજય વિશ્વાસ સંમેલનમાં મોરબી, માળિયા, રાપરના, ભુજ અને અબડાસા એમ જિલ્લાભરમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ, સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થળેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે નરેશ મહેશ્વરીએ કલેક્ટર રેમ્યા મોહન સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં રાખી કલેક્ટર દ્વારા 100 મીટર દૂર કાર્યકર્તાઓને અટકાવી દેવામાં આવ્યા હતા. સંમેલનમાં કોંગ્રેસી નેતાઓએ ભાજપના પોકળ દાવાઓની ઝાટકણી કાઢી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કચ્છમાં દુષ્કાળ, અછતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાનું જણાવ્યું હતું, તો ઉદ્યોગોના કારણે પર્યાવરણને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. રાપરના ધારાસભ્ય સંતોકબેન પટેલે ગૃહિણીઓની હાલત મોંઘવારીના કારણે કફોડી હોવાની લાગણી વ્યક્ત કરી હતી. નર્મદાની વાતો વચ્ચે કચ્છમાં પાણીની તંગીથી ખેડૂતોથી માંડીને તમામ લોકો દુઃખી હોવાનું જણાવ્યું હતું. મોરબીના ધારાસભ્યએ પોતાની સાથે માળિયા મોરબીના 150થી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ આવ્યા હોવાનું જણાવીને તેમના વિસ્તારમાં વધુ લીડ અપાવવાની જાહેરમાં ખાતરી આપી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય સલીમ જતે ભાજપના શાસનમાં મુસ્લિમ સમાજને અનેક મુશ્કેલીઓ નડી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. કચ્છનો મુસ્લિમ સમાજ કોંગ્રેસ સાથે હોવાનો દાવો મુસ્લિમ નેતાઓએ કર્યો હતો. નરેશ મહેશ્વરીએ એક નાના કાર્યકર્તા તરીકે પોતાને ટિકિટ મળી તેનો શ્રેય કોંગ્રેસને આપ્યો હતો. જિલ્લા મથક ભુજમાં ગરમીનો મિજાજ કંઈ વધારે આકરો હતો. 43 ડિગ્રી ગરમીમાં યોજાયેલી વિજય વિશ્વાસ રેલીમાં ઘણા કાર્યકર્તાઓ પગે ચાલીને કલેક્ટર કચેરી સુધી આવ્યા હતા.
પાણી નથી જોતું એ મારા ખેડૂતના દીકરાની જ ખબર હશે. તો ખેડૂતના દીકરાની તું આંસુડાની ધાર નહીં તો તને આંસુડા કેમ નથી આવતા? કે ખરેખર તો તને નરેન્દ્ર મોદી આંસુ આવવા જોઈએ ગરીબાઈને જોઈ અને તને આંસુ કેમ નથી આવતા? તો હવે તો તું જોઈ લેજે કે અમે કોંગ્રેસને આગળ લઈ જાય છે કે નથી લઈ જતા, તો જોઈ લેજે. ખરેખર અમે કોંગ્રેસને આગળ લઈને જ તને પણ દેખાડશું. જય કોંગ્રેસ!
અને સમગ્ર કચ્છમાંથી અને મોરબીમાંથી ઉપસ્થિત જનમેદનીને સૌપ્રથમ હું વંદન કરું છું, નમસ્કાર કરું છું.
હું આભાર માનું છું ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય રાહુલ ગાંધીજી, દિલ્હીનું નેતૃત્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અને ગુજરાતનું નેતૃત્વ કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ, કચ્છ જિલ્લા પાર્લામેન્ટના ઇન્ચાર્જ, કચ્છ જિલ્લા લોકસભાના ઇન્ચાર્જ અને કચ્છનું તમામ કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, એમનો આભાર માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકરને આજે કચ્છ મોરબીના પાર્લામેન્ટના મેમ્બર તરીકે ચૂંટણી લડવા માટે જે પસંદગી કરી છે તે બદલ હું નતમસ્તક વંદન કરું છું. આ એ પાર્ટી છે કે જેમાં એ શક્ય બનશે કે જમીનનો માણસ, સામાન્ય પરિવારનો માણસ, સામાન્ય ઘરના માણસને આ એક સર્વોચ્ચ પદ સુધી લઈ જવા માટે ભાજપના નેતાઓ દર ચૂંટણીએ અલગ અલગ મુદ્દાથી લોકોને ભ્રમિત કરી અને મતો મેળવ્યા છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે મુદ્દો બદલે. અને વર્તમાન સ્થિતિમાં આજે હું જાહેરમાં સ્ટેજ ઉપર કહેવા માંગુ છું કે આ ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ એજન્ડા કે કોઈ મુદ્દો બાકી રહ્યો જ નથી. હું વરિષ્ઠ સૌ આગેવાનો જેમના માર્ગદર્શનથી એક સામાન્ય કાર્યકરથી જુદા જુદા સંગઠનમાં કામ કર્યું છે, આપણી વચ્ચે ખુરશીદ સૈયદ સાહેબ જેવા અનુભવી નેતા છે ઉપસ્થિત છે, જેમને હું પણ આ સ્થળેથી આવકારું છું. મુરબી પ્રદ્યુમનસિંહભાઈ. કોંગ્રેસ પક્ષે મને કચ્છ મોરબી લોકસભા મત વિસ્તારના મેમ્બર ઓફ પાર્લામેન્ટના ઉમેદવાર તરીકે પસંદ કર્યા અને જે દિવસથી જાહેરાત થઈ ત્યારથી સમગ્ર કચ્છ અને મોરબીમાં એક ઉત્સવ જેવો માહોલ ઊભો થઈ ગયો છે. એટલા માટે કે આ એક એવી ઇંતજારની ઘડી હતી કે લોકો છેલ્લા 5 વર્ષથી એ દિવસની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે 2019ની ચૂંટણી આવે અને આ ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠાની સરકાર એમને જડમૂળથી કાઢવાનો જે સંકલ્પ જે લોકોએ કર્યો છે એ એનો આ પરિણામ છે. આજે હું ચોક્કસ કહેવા માગું છું કે કચ્છમાં અનેક સમસ્યા છે. આજે જિલ્લાની મોટા મોટો જે જિલ્લો છે દેશનો, એમાં સિવિલ હોસ્પિટલ પણ કંપનીઓને આપી દેવામાં આવે, પીએચસી સીએચસીમાં કોઈ ડૉક્ટર ન હોય, શાળામાં શિક્ષકો ન હોય અને અહીં પાણીનો પણ એટલો મુદ્દો છે. નર્મદા યોજના છે કોંગ્રેસે સ્થાપિત કરી છે. આજે નર્મદાના નામે આ ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે. જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારના ઇલેક્શન આવે ત્યારે ક્યાંક પાઇપ બતાવે, ક્યાંક લાઇન ખોદે, ક્યાંક થોડું કામ શરૂ થયું છે. અરે એ લોકોને તો હજી એ ભુજોડી અને ભુજનો બ્રિજ પણ બનાવવાની એનામાં સક્ષમતા નથી અને લોકોને કહે છે અમે વિકાસ કરશું. અમે તો ઓપન ચેલેન્જ કરી છે કે તમે તમારા નાયબ મુખ્યમંત્રી, મુખ્યમંત્રીઓ, પ્રાઇમ મિનિસ્ટર જે જે વાયદા કરી ગયા છે એમાં એક પણ વાયદો પૂર્ણ થયો નથી. આ મુદ્દાને લોકોએ બરાબર યાદ કર્યો છે અને લોકોનો આ ઉમળકો છે, લોકોનો જે ઉત્સાહ છે એ ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાનું આ પરિણામ છે. અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષે જે વચનબદ્ધતાથી કામ કર્યું છે, ભૂતકાળમાં જે કોંગ્રેસે આ સરહદી જિલ્લાને રક્ષણ મળે એના માટે કંડલા પોર્ટની સ્થાપના કોંગ્રેસે કરી, ફિટેડ ઝોન કોંગ્રેસે સ્થાપિત કર્યો, કચ્છના બંદરો જેને કહી શકાય, માંડવી હોય, તુણા હોય, મુંદ્રા હોય કે જખૌ હોય, આ તમામ બંદરોની સ્થાપના કોંગ્રેસે કરી છે. 10થી વધારે મોટા ડેમો એ કોંગ્રેસની સરકારમાં બની છે. આ ભારતીય જનતા પાર્ટી તો માત્ર કોથળીમાં રેતી નાખીને બોરીબંધનો ભ્રષ્ટાચાર કર્યો છે. અને સાથે સાથે જો કહીએ તો આ સરહદી જિલ્લામાં કેમ રક્ષણ મળે એના માટેની કોંગ્રેસે હંમેશા જવાબદારી ઉપાડી હતી ને એ કામ કર્યું હતું અને જે વાયદા કર્યા છે એ વાયદા પૂર્ણ કર્યા છે. ભૂતકાળમાં પણ આ દેશમાં, આ રાજ્યમાં, આ કચ્છમાં ખેડૂતોના હિત માટે કોંગ્રેસે કામ કર્યું છે. એ વિશ્વાસ હવે ખેડૂતોને પણ કોંગ્રેસની સરકાર આવે એના માટે થઈ રહી છે. કારણ કે જે વાયદો રાહુલ ગાંધીજીએ કર્યો હતો કે અમે જો ગુજરાતમાં આવશું, ગુજરાતની સરકાર બનશે તો દેવા માફી કરશું, એવી વાત હતી, પણ કમનસીબે અમે થોડાક સીટોથી પાછળ રહી ગયા. અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાઓ એમ કહેતા હોય કે ખેડૂતો દેવા માફીની કોઈ વાત નથી, આ રીતે ખેડૂતોને અન્યાય કરી રહી છે અને સામે ઉદ્યોગપતિને કરોડો રૂપિયા લાણી કરી રહી છે. અને રાજ્યની 3 સરકારો જે કોંગ્રેસની બની અને રાહુલજીએ 10 દિવસમાં વાયદો કર્યો હતો કે ખેડૂતોના દેવા માફ કરશું, એ દેવા માફ 3 દિવસમાં કરીને બતાવ્યા છે. અને અત્યારે જે ચૂંટણી ઢંઢેરો છે એમાં જે અમે જે મુદ્દા મૂક્યા છે રાહુલજીએ, એ મુદ્દા બહુ વિચારીને, સોચી સમજીને આવનાર દિવસોમાં દરેક વર્ગ, દરેક સમાજ, દરેક લોકોને જીવન જીવવાનો અધિકાર મળે અને આ લોકશાહી બચે, બંધારણ બચે અને લોકોનો સન્માન બચે એના માટેના અમારા પ્રયાસો છે. રાહુલજીની સોચ છે, એ સોચને લોકોએ આજે સ્વીકારી અને જનમેદની આજે બહાર આવી રહી છે. ચોક્કસ કચ્છ જિલ્લાના જે પ્રશ્નો છે એમાં ખાસ કરીને ખેડૂતોને સમયસર વીજળી મળે, પૂરતા પ્રમાણમાં વીજળી મળે, એમને લોકોને રોજગારી માટે અહીં ઘણી એવા જોગવાઈઓ છે. રાજ્ય સરકારે એની જવાબદારી પ્રમાણે ભરતીઓ કરવી જોઈએ, કેન્દ્ર સરકારની જવાબદારી આવે છે એમાં ભરતી થવી જોઈએ. અનેક પ્રજાકીય પ્રતિનિધિ તરીકે રોજગારી મળે એના માટેના અમારા પ્રયાસો રહેશે. અને લોકલ લેવલે જે સ્થાપિત ઉદ્યોગ એકમો છે એની પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી છે કે કચ્છ અને મોરબીમાં અત્યારે રહેતા લોકો એમાં અનેક એવા પરિવારો છે કે જેની પાસે કોઈ આજીવિકા નથી, એવા પરિવારોની યોગ્યતા પ્રમાણે એને રોજગારી મળે એના માટેના પણ અમારા પ્રયાસો છે. છેવાડા વિસ્તાર સુધી નર્મદાનું પાણી મળે એના માટેના પણ અમારા પ્રયાસો રહેશે. અને સાથે સાથે અત્યારે માઇગ્રેશનની પરિસ્થિતિ આવી ગઈ છે, અછતની પરિસ્થિતિ છે, પશુધન આટલું મોટું છે અને પશુધન માટે અને એ એના પરિવારો માટે જે કંઈ સુખાકારીના કામ કરવા હોય એ પણ આ કોંગ્રેસ પક્ષે ભૂતકાળમાં કર્યા છે. અહીં રોજગારી મળે, અહીં પીવાનું પાણી મળે, અહીં આરોગ્યની સારી સુવિધા મળે. આપ જોઈ શકો છો કચ્છમાં આજે હોસ્પિટલ પણ અન્યને આપી દીધી છે. આજે સારી સુવિધા કચ્છ જિલ્લામાં મળે એના માટેના પણ કોંગ્રેસના પ્રયાસો હશે. અને યુપીએની સરકાર વખતે એવી વિચારણા પણ થઈ હતી કે રેલવે ડિપાર્ટમેન્ટના માધ્યમથી કદાચ અહીંયા હોસ્પિટલ થાય, એના માટે અમારે કોંગ્રેસના આગેવાનોએ રજૂઆતો પણ કરી હતી. અને અમારી એક વિઝન છે કે સારી સુવિધા અહીં થાય, એ જ રીતે સારા શૈક્ષણિક સંકુલો ઊભા થાય અને જે ગાંધીધામ સંકુલ છે, જે આપણે રાજધાની કહી શકીએ એવી જગ્યાએ જે ઔદ્યોગિક નગરી છે ત્યાં પણ અનેક પ્રશ્નો સતાવે છે. શહેરોના પ્રશ્નો અલગ છે, રાજ્યના પ્રશ્નો અલગ છે, આ ગામડાઓના પ્રશ્નો છે. તો ફ્રીહોલ્ડ જેવા જે એમની જે પ્રશ્નો છે એના માટે પણ કોંગ્રેસે આ અગાઉ પહેલ કરી હતી, પણ ભારતીય જનતા પાર્ટીએ પહેલ કરી નથી. એના માટે પણ અમે ફરીથી દોહરાવશું. એસસી, એસટી અને ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારના જે બંધારણીય અધિકારો છે એ બંધારણીય અધિકારોનું રક્ષણ થાય અને એમને પણ સરકારમાંથી પૂરતો ન્યાય મળે એના માટેના પણ કોંગ્રેસના અને અમારા પ્રયાસો રહેશે. અનેક એવા કામો છે જે કામો કોંગ્રેસના મૂળભૂત સિદ્ધાંતો પૈકીના કામો છે અને કોંગ્રેસ એમાં કરશે, એમાં ચોક્કસ એમાં કોઈ શંકા રહેતી નથી. ભારતીય જનતા પાર્ટીનો માત્ર બે પાંચ લોકોની પ્રાઇવેટ લિમિટેડ કંપની છે અને બે પાંચ લોકો જ આખો નિર્ણય લઈ અને આખા દેશને આજે ભયભીત કરીને જે ચલાવી રહ્યા છે એની સામે પણ લોકો મન ખુલીને સારી રીતે જીવન જીવી શકે એવું વાતાવરણ ઊભું કરવા માટે પણ કોંગ્રેસના આગેવાનો આગળ રહેશે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ આચાર્ય મહર્ષિ પરમ પૂજ્ય શ્રી કિરીટભાઈજી શ્રી ઋષિવર્જીના શ્રી મુખે તુલસી સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કથાનું શ્રવણ કરવા આપ સૌને ભાવભર્યું સાદર આમંત્રણ છે. મંગલ ઉત્સવ પોથી યાત્રા તારીખ 8/4/2019 સોમવાર. કથા પ્રારંભ તારીખ 8/4/2019 સોમવાર. કૃષ્ણ જન્મ તારીખ 10/4/2019 બુધવાર. યમુના લોટી મનોરથ તારીખ 11/4/2019 ગુરુવાર. મહારાસ તારીખ 12/4/2019 શુક્રવાર.
રૂક્ષ્મણી વિવાહ તારીખ 13/4/2019 શનિવાર. કથા વિરામ તારીખ 14/4/2019 રવિવાર. કથા સ્થળ સંસ્કારનગર ગ્રાઉન્ડ, મંગલમ ચાર રસ્તા, સંસ્કારનગર, ભુજ, કચ્છ. નિમંત્રક તુલસી સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ. ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: 20A, bankers colony, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, 98256 22075. વંદના ગાંધી, 98794 68536.